દીકરી જ્યારે જન્મે અને પછી ઠેઠ સાસરે જાય એ વચ્ચેના સમયગાળામાં શું શું ઘટના બની એ વિશે બે શબ્દ લખે તો કેવા લખે કે જન્મી જ્યારે હું મારા બાપને આંગણ, રૂડા લીધા મિસણા મારી ફૂઈએ રે. બાપે કીધું જુગ જુગ જીઓ મારી લાડકી, તારા પગલે તો લક્ષ્મી પધાર્યા રે. પાપા પગલી ચાલતા શીખવ્યું, પડી તો બાધ ભરી મારા દાદાએ રે. દાદી માએ રૂડા હાલરડા ગાયા, મીઠી નીંદરે રાજા રાણીની વાર્તા સંભળાવી રે. અરે ખેતરે જતી બાપુને વહાલા વીરા સંગાથે, પ્રેમે જગડીને ભાગ ઝૂંટવતી રે. બેનુની હારે હું પાણીલા ભરવા જતી, સખી સૈયરું સંગે બળાઈ ઝીકતી રે. અરે મેળાની મોજું ને નાનપણની રમતું ઈ ઢીંગલા ઢીંગલીના ખેલ બધા ભૂલાયા રે. બાએ ખોળેથી કરી અડકી, આ ઉંમર લાયક થયાના એંધાણ આયા રે. અરે નાની નાની વાતુમાં હવે તું નાની નથી, પારકી થાપણ કહેવાય એવા શબ્દો સંભળાયા રે. ચકલીની જેમ કાલે ઉડી જવાની, શું કરી જગતની આ જ રીત છે એવા શબ્દો સંભળાયા રે. સમય આયો ને સૌએ કરી અડકી, પારકે ઘરે જવાના નિમંત્રણ આયા રે. આંખમાં છે આંસુ ને હૈયું ભરાય છે, ઘરના હરેક ખૂણા જોઈ જોઈને જીવ જાણે જાય છે. અરે મૂક્યા માવતરને જાણે જીવ ગુમાવ્યો, ભાઈને જોવીને કાળજા ચીરાય છે. અરે બહેનોને છોડતા જીવ નથી હાલતો, સખીઓની રોઈ રોઈને આંખો ભરાય છે. અરે એક ભવમાં બે ભવ જીવવું પડે છે દીકરીઓને, કુદરતનો આ નિયમ ના ઇન્સાફી જણાય છે. અરે ગાયને દીકરી દોરો ત્યાં જાય, પણ આ દીકરીની વેદના ક્યાં કોઈને સમજાય છે. અરે સાધુ સંત મુનિને ત્યાગી કહેવાય છે, પણ સાહેબ આ જગતની સાચી ત્યાગની મૂર્તિ તો મયુર કહે એક દીકરી જ કહેવાય છે, એક દીકરી જ કહેવાય છે. આ શબ્દો તમારી બહેન કે દીકરી ઉપર રાખીને જ્યારે તમે સાંભળશો ને સાહેબ, ત્યારે જ તમને આ શબ્દોનો સાચો મર્મ સમજાય છે કે દીકરી જન્મેથી લઈને સાસરે જાય ત્યાં સુધીમાં શું શું ગુમાવે છે સાહેબ. બસ સાહેબ, વધુ તો કહીશ નહીં, પણ તમારા ઘરે પણ કોઈની દીકરી વહુ બનીને આવે તો એને પ્રેમથી રાખજો, એની કોઈ ભૂલ થાય તો નજરઅંદાજ કરજો, પણ મેણા ટોણા ન મારતા, કેમ કે એના પર શું વીતતી હશે એ તો એને ખબર હોય સાહેબ. એ પણ કોઈ મા બાપનો પ્રાણ હશે, એ પણ કોઈ ભાઈનો જીવ હશે. અરે એ મા બાપે તમારા ભરોસે એમનો પ્રાણ આપ્યો છે, તો તમારો પણ ફરજ બને કે કદી દુખી ન થાય. કારણ કે જે ઘરમાં દીકરી જ ખુશ નહીં હોય ત્યાં સાહેબ ભગવાન પણ વાસ નથી કરતા. અને વધુ બોલાઈ ગયું હોય તો માફ કરજો, અને સાચું લાગે તો આગળ શેર કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો.